હેલો, welcome છે તમારું અમારા નવા vlogમાં. તો આજે તો ફરીથી ઘણા દિવસ પછી vlog ઉતાર્યો છે, કારણ કે મારા કાલથી મહેંદીના ક્લાસ ચાલુ થાય છે, તો એમ બસ એની પ્રિપરેશનમાં પડી હતી. તો કાલથી પિસ્તાળીસ દિવસ સુધીના ક્લાસ ચાલુ થાય છે, તો એમાં પણ થોડી બિઝી થઈ જઈશ પાછી. અને જેને પણ ક્લાસ કરવામાં ઇન્ટરેસ્ટ હોય એ મને ઇન્સ્ટા ઉપર ડિસ્ક્રિપ્શનમાં મારી છે ને ઇન્સ્ટા આઈડી આપેલી છે, એકવાર ત્યાં ફોલો કરી અને મને મેસેજ કરી દેજો. તો ચલો, આજે તો બ્રાઇડલ મહેંદીના કોનનો ઓર્ડર આવ્યો છે, કોનનો ઓર્ડર છે, બ્રાઇડલ મહેંદીનો નથી, કોનનો ઓર્ડર છે. તે કોન માટે આપણે બનાવવાના છે. તો હું એની કેવી રીતે પ્રિપરેશન કરું છું, કોન કેવી રીતે બનાવું છું એ આજે હું તમને મારા vlogમાં બતાવીશ, તો એકવાર વોચ કરી લેજો. તો પહેલાં આપણે છે ને મહેંદી મહેંદી પાવડર લઈ લેવાનો છે, સોરી. અને જે મહેંદી પાવડર છે ને એ હંમેશા ફિલ્ટર મહેંદી પાવડર જોઈએ આપણને. આ રીતનો જો ફિલ્ટર મહેંદી પાવડર છે, એમાં થોડું પણ કચરું ના હોવું જોઈએ, તો જ તમારા સરસ મહેંદીના કોન બનશે. તો મારે છે ને મહેંદીના બ્રાઇડલ મહેંદીના કોનનો ઓર્ડર આવેલો છે, તો બસ એના માટે. તો અત્યારે તો હું હું છે ને જેમ ઓર્ડર આવે ને એમ નવા ફ્રેશ કોન બનાવીને આપું છું, કારણ કે આપણા ઓર્ગેનિક કોન હોય છે. તો ઓર્ગેનિક કોનમાં કેવું હોય છે કે એની સેલ્ફ લાઈફ છે ને એકદમ ઓછી હોય છે, એ બે કે ત્રણ દિવસ જ રહે. પછી તમે જે બહારના કોન લાવશો ને એની અંદર કેવું હોય છે કે તમે લાંબો ટાઈમ સુધી એને સાચવી શકો છો. કેમ? કારણ કે અંદર છે ને કેમિકલનો બધો યુઝ થાય છે માટે. તો આપણે છે ને જે બનાવવાના છે ઓર્ગેનિક કોન છે, ઓર્ગેનિક કોનની હંમેશા સેલ્ફ લાઈફ ઓછી હોય છે, પણ તમને એની કોઈ આડઅસર નથી થતી. તો હંમેશા જો તમે કોન વાપરો તો ઓર્ગેનિક કોન વાપરો, તો તમને તમારી સ્કિન ઉપર કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો આપણે છે ને ત્રણ ચમચી મહેંદીનો સોરી મહેંદીનો પાવડર લીધો છે. તો આપણે એના માટે છે ને એક ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ એટલા માટે ઉમેરાવા ઉમેરવામાં આવે છે કે તમારા જે મહેંદીના કોનનું સ્ટીકી હોય છે એ સ્ટીકીનેસ રહે એના માટે. તો જુઓ, મેં ખાંડ નાખી દીધી છે અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડી આપણે હજુ ખાંડ નાખીશું, કારણ કે એક ટેબલ સ્પૂન જેવી નથી થઈ માટે. હવે આપણે છે ને થોડું થોડું પાણી નાખીને થોડી થીક પેસ્ટ કરી દઈશું. જુઓ જો મેં સહેજ સહેજે થોડું થોડું પાણી, કોઈ દિવસ છે ને વધારે પાણી નહીં નાખવાનું, થોડું થોડું જેમ તમારે પાણીની જરૂરત હોય એમ થોડું થોડું નાખતું જવાનું, કારણ કે જો તમે એકદમ નાખી દેશો ને તો એકદમ ઢીલી મહેંદીનો પાવડર થઈ જશે. અને હજુ આપણે છે ને બાર કલાક માટે આને મૂકી દેવાની છે, જેથી આ મહેંદીનો કોન સરસ ડાઈ છોડી દે. એ ડાઈ બાર કલાક માટે એના માટે મૂકવામાં આવે છે કે મહેંદીનો કોન જે ડાઈ છોડે ને, સોરી મહેંદીનો પાવડર, તો એનું કલર જોરદાર આવે છે. તો આપણે બાર કલાક હજુ મૂકીશું એટલે મહેંદી ફૂલશે પણ ખરા. તો હંમેશા છે ને મહેંદી કોઈ દિવસ એકદમ પાણી નાખી અને નહીં જ કરવાની. જો આ રીતે આપણે કરી દઈશું. આ રીતે પાણી રેડતા જઈશું અને મિક્સ કરતા જઈશું પ્રોપરલી. અને જો તમારે ક્લાસમાં ઇન્ટરેસ્ટ હોય તો મને જરૂરથી ડીએમ કરજો. હું તમને બેઝિક ટુ બ્રાઇડલ આખો કોર્સ શીખવાડીશ. એમાં એડવાન્સ ફિગર પણ આવી જશે, જેમાં રાધા કૃષ્ણ છે, શિવ પાર્વતી છે, પછી ગણપતિ છે, પછી કાવ, પીકોક, જે પણ આપણે એલિમેન્ટ્સ યુઝ થાય છે. બેઝિકથી bridal to advance mehndi course ચાલુ કરીએ છીએ. તો એની ડિટેલ જોઈતી હોય તો પ્લીઝ પ્લીઝ મારા ડિસ્ક્રિપ્શનમાં જઈને મારી આઈડી છે ને ફોલો કરી દેજો, ઇન્સ્ટા આઈડી. તો ત્યાં આગળ તમને બધી માહિતી મળી જશે. અને ટૂંક સમયમાં નેક્સ્ટ બેચ ચાલુ કરીશ, એની પણ તમને હું માહિતી આપી દઈશ. તો બસ મારા યુટ્યુબને પણ જો આજ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આની અંદર પણ કોક વાર છે જો તમારે યુટ્યુબમાં પણ તમારે ફિગર શીખવા હોય, ફિગર કે તમે મતલબ કે તમે એટલો ટાઈમ ના આપી શકો ક્લાસ માટે, અને જો તમારે એવી રીતે પણ યુટ્યુબ ઉપર તમારે શીખવું હોય ક્લાસ, તો એ તો એકદમ ફ્રીમાં જ રહેવાનું છે. પણ તમારે ખાલી એના માટે કરવાનું છે કે તમારે મારી જે નવી ચેનલ બનાવીશ એને ખાલી સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. અને તમને એની અંદર પણ જો તમે ઇન્ટરેસ્ટેડ હોય કે તમે આવી રીતે યુટ્યુબ ઉપર શીખવા માંગો છો, તો એકવાર પ્લીઝ જો કોમેન્ટ કરી દેજો. જો વધારે કોમેન્ટ હશે તો શ્યોરલી હું એક યુટ્યુબ ચેનલ સ્પેશિયલ મહેંદી માટેની બનાવીશ, જેની અંદર તમને basic to bridal to advance બધું શીખવાડી દઈશ. તો તમે એકવાર મને કહી દેજો જે ફ્રીમાં શીખવા માંગતું હોય એ, અને જે ક્લાસમાં ટાઈમ આપી શકતું હોય ઓનલાઈન ક્લાસમાં, તે મને એકવાર ઇન્સ્ટા પર ફોલો કરી અને મને મેસેજ કરી દેજો. જો આપણે આ રીતે આપણે એની mehandi paste બનાવી દેવાની છે, થીક રાખવાની છે થોડી પહેલાં આ રીતે. હવે અંદર આપણે ઓઇલ એડ કરીશું. આ બ્રાઇડલ મહેંદી ઓઇલ છે. આપણે બે સ્પૂન છે ને મહેંદી ઓઇલ એડ કરી દઈશું. આપણે ઓઇલ એડ કરી દીધું છે. હવે આપણે આને ફરીથી સરસ રીતે ઓઇલને મહેંદીમાં મિક્સ કરી દઈશું.
જેને યુટ્યુબ ઉપરથી શીખવું હોય એ સો ટકા મને એકવાર કોમેન્ટ કરે તો હું એક ન્યૂ ચેનલ બનાવીશ, તો એની અંદર તમારે મને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. તો સબસ્ક્રાઈબ કરતાની સાથે જ તમને ત્યાં આગળ ડે વનથી લઈને એડવાન્સ ફિગર સુધીનું બધું ડિટેલમાં તમને હું શીખવાડીશ, પણ તમારે મારી ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરવાની રહેશે. જેમાં જેને ક્લાસમાં ટાઈમ ના મળતો હોય, ક્લાસમાં તમે ડીપલી ટાઈમ ના આપી શકતા હોય એના માટે છે. જો હજુ મેં એને બાર કલાક રાખ્યા પણ નથી, તો એક કલર જુઓ મહેંદીનો. આને જો આપણે બાર કલાક રહેવા દઈશું, એમાંથી ડાઈ છૂટશે, પછી એને બરોબર સરસ રીતે સ્મૂથ કરી અને પછી આપણે એના કોન બનાવીશું. તો જુઓ આપણે સરસ રીતે આવી રીતે લૂછી અને બધું સેન્ટરમાં ભેગું કરી દઈશું. જો હજુ તો મેં ખાલી મિક્સ જ કર્યું છે. તો મારા મહેંદીના ઓર્ગેનિક કોનની ખાસિયત આ છે, એટલે લોકો ઓર્ડર કરે છે. તો હજુ આપણે સહેજ આમાં પાણી નાખી દઈશું, સહેજ જ બસ છાંટો. અને આ રીતે આપણે થોડું આમાં સ્પ્રેડ કરી એક્સ્ટ્રા મહેંદી આમાં નાખી અને આને છે ને હવે આપણે મૂકી દઈશું. અને બાર કલાક માટે એરટાઈટ ડબ્બામાં જ મૂકવાનું છે. જો તમે આ મહેંદીને ખુલ્લી મૂકી દેશો ને તો પછી કોઈ ડાઈ છૂટે નહીં, કલર પણ એટલો સરસ નહીં આવે. તો હંમેશા એરટાઈટમાં જેટલી ગરમાટ આને મળશે ને એટલો સરસ કલર આવશે. તો હંમેશા એરટાઈટ ડબ્બાનો જ યુઝ કરો તમે. તો આ રીતે મેં મૂકી દીધી છે. અને હજુ જો જુઓ, હું તમને હાથ ધોઈને બતાવું કે એનો કલર કેવો છે. જુઓ, મેં હજુ ખાલી મિક્સ જ કર્યું છે તો પણ એનો કલર જુઓ. તો બાર કલાક પછી આનો કલર કેવો હશે. મહેંદીને લગભગ મેં પલાળે છે ને વીસ કલાક થઈ ગયા છે, વીસ કલાકની ઉપર થયું હશે. તો હવે આપણે મહેંદીના કોન કેવી રીતે બનાવશું એ હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મહેંદીની પેસ્ટ તો બનાવી દીધી છે, હવે એના માટે કોન બનાવવાનો છે. તો અહીંયા મેં સેલોફેન સીટ લીધી છે, તમને ગમે ત્યાંથી સ્ટેશનરીમાંથી આ સીટ મળી જશે. તો અહીંયા આગળ મેં એક સેલો ટેપ લઈ લીધી છે. અને જો આ જે મારું કાગળ છે એ જે ઉપરની સાઇઝ મોટી છે અને સાઈડની સાઇઝ નાની છે, તો કેટલા ઇંચની છે એ પણ હું તમને બતાવી દઈશ. તો તમે એ રીતે પણ કટ કરીને બનાવી શકો છો. તો જે આ સાઈડની જે દિવાલ છે એની છે પાંચ પાંચ ઇંચ છે અને જે ઉપરની જે સાઈડ છે ને એ સાત ઇંચની છે, તો પાંચ બાય સાત તમે આવી રીતે પેપર કટ કરી શકો છો. અને કે પેપર કટ કરી અને પછી તમે જુઓ, મેં ઉપરની સાઈડથી જે સાત ઇંચ હતું ત્યાંથી મેં ત્રણ આંગળી ઉપર લઈ અને પછી આવી રીતે રોલ પાડવાનું ચાલુ કર્યું છે. તમારે એક ફિંગર ઉપર રાખી અને જોવાનું કે તમારે કેટલી બારીક લાઈન માટે કેવો કોન જોઈએ છે. હંમેશા બારીક હોલ જોઈએ, તો તમે એવી રીતે કરી શકો છો. પછી સેલો ટેપથી તમે સિક્યોર કરી દો. તો જો અહીંયા આગળ મેં સેલો ટેપ મારવાનું ચાલુ કરી દીધું છે અને બધી જગ્યાએથી તમે સેલો ટેપ મારો, જ્યાં જ્યાં તમને ગેપ દેખાય ત્યાં સેલો ટેપ મારો, જેથી કે ગમે ત્યારે તમે mehandi paste ભરો તો લીકેજ બહાર ના આવે. એના માટે જો સાઈડની દિવાલ ઉપર પણ જે તમે સાઈડની જે લાઈન રહી ને ત્યાં પણ તમે એકવાર સેલો ટેપ મારી દો. તો પ્રોપર આવી રીતે બસ સેલો ટેપ મારીને આવી રીતે તમે બધા કોન રેડી કરી દો. તો મારા કોન તો રેડી થઈ ગયા છે. હવે આપણે જે મહેંદીની પેસ્ટ બનાવી છે તો આપણે એનું જોવાનું છે કે મહેંદીની પેસ્ટ કેવી છે. તો જો અહીંયા આગળ સરસ એવો આપણે વીસ વીસની કલાક ઉપરની આપણે પલાળેલી હતી, તો સરસ એવી ડાઈ છોડી દીધી છે. કાલે ગ્રીન કલરનો હતો ને આજે થઈ ગયો છે એકદમ બ્રાઉન ટાઈપ છે. તમને બ્લેક દેખાતો હશે પણ એકદમ બ્રાઉનિશ કલર દેખશે થઈ ગયો છે. હવે આપણે એમાં સહેજ મહેંદીને થોડી આ પાતળી કરી દેવાની, જેથી જ્યારે પણ કોનમાં ભરો અને જ્યારે તમે બ્રાઇડલને મહેંદી પાડો તો સરસ રીતે એવી ડિઝાઇન પડે. તો જો અહીંયા આગળ મેં ફરી સરસ રીતે મિક્સ કરી લીધું છે અને અહીંયા આગળ મેં તમને બતાવ્યું છે કે ત્રણ મિનિટ જ ખાલી મેં મહેંદી મારા હાથ ઉપર રાખી છે, તો ત્રણ મિનિટમાં જો કેટલો સરસ કલર આવે છે. તો તમે આરામથી છથી સાત કલાક તમારા હાથમાં રાખો ને તો પણ બહુ સરસ કલર આવી જાય છે. તો ઓર્ગેનિક કોનની આ ખાસિયત હોય છે કે સરસ કલર આવે છે, કોઈ આડઅસર થતી નથી. તો મેં અહીંયા એક ગ્લાસ લઈ લીધો છે અને આપણે ગ્લાસની અંદર એક પાઇપિંગ બેગ લગાવી દઈશું. આ પાઇપિંગ બેગ એવું જરૂરી નથી કે પાઇપિંગ બેગ જ જોઈએ, તમે પ્લાસ્ટિકની થેલી પણ લઈ શકો છો. એ રીતે આવી રીતે ગ્લાસમાં તમારે ફિટ કરી દેવાની અને આવી રીતે સ્ટોકિંગ, એટલે કે આ એક જાતનો મોજો છે, એકદમ આરપાર થઈ જાય એ મોજો છે. તો એની અંદર હવે આપણે બધી જે મહેંદી આપણે મિક્સ કરીને મૂકી હતી એ નાખી દઈશું. સ્ટોકિંગ બેગ લેવાનું કારણ એ કે કદાચ એકાદ સળી જેવું એકાદ ઝીણું કચરું પણ આવશે ને તો આની અંદર ફિલ્ટર થઈ જશે, એટલે તમે જ્યારે પણ મહેંદી એ પાડશો ને ત્યારે અટકે નહીં વચ્ચે વચ્ચે. તો જો મેં અહીં આગળથી સ્ટોકિંગમાંથી પણ સરસ રીતે એવી રીતે ખેંચી લઈશ. આવી રીતે તમારે રાઉન્ડ કરી અને પછી સ્ટોકિંગ બેગ ખેંચી લેવાની, તો બધી ફિલ્ટર થઈને મહેંદી છે ને પાઇપિંગ બેગની અંદર જતી રહેશે. તો જો સરસ બહુ એમાં થોડું હાર્ડ પડશે તમને સ્ટોકિંગ બેગ કાઢવામાં. તો અહીંયા આગળ જો મારી મહેંદીની જે મેં પાઇપિંગ બેગ રેડી કરી હતી એ પાઇપિંગ બેગ રેડી થઈ ગઈ છે. હવે આ ઉપરથી આપણે રબર બેન્ડ લગાવી દઈશું, જેથી આપણે જ્યારે કોન ભરીએ ત્યારે એ બહાર પાછળથી નીકળી ના જાય. તો હવે આપણી જો આ સરસ રીતે રેડી થઈ ગઈ છે.
આ તમે છે ને ફ્રીઝરમાં મૂકીને પણ તમે રાખી શકો છો. ત્રણ દિવસ તો આરામથી રહી જશે, એટલે જ્યારે પણ તમારે યુઝ કરવી હોય ત્યારે તમે કોનમાં ભરીને યુઝ કરી શકો છો. તો જે મેં કોન બનાવ્યો, તો હવે કોનની અંદર આપણે આવી રીતે ધીમે ધીમે ભરતા જઈશું, ઉપરથી પ્રેશર આપતા જઈશું અને કોન છેક નીચે સુધી ભરાઈ જાય ત્યાં સુધી આપણે ભરતા રહીશું. આ રીતે જો હું જે રીતે પ્રેશર આપું છું એવી રીતે જ આપણે આપવાનું, જેથી મહેંદી બધી બહાર ના નીકળી જાય. તો આપણી મહેંદી કોનમાં ભરાઈ ગઈ છે. અને હવે પહેલાં શું કરવાનું કે તમારે નીચેથી જે પોઈન્ટ હોય ત્યાં આગળ પહેલાં સિક્યોર કરી દેવાનું સેલો ટેપથી, જેથી નીકળી ના જાય બહાર. અને પછી આવી રીતે ત્રણથી ચાર રાઉન્ડ વાળી અને પછી આવી રીતે મહેંદીનો કોન વાળી અને ઉપરથી સેલો ટેપ ફિટ બાંધી દેવાની, જેથી બહારથી આપણે જ્યારે પણ mehandi paste બનાવીએ, અરે સોરી મહેંદી પાડીએ ત્યારે પ્રેશર આપીએ તો પાછળથી ખુલી ના જાય. તો જો આ રીતે મારો સરસ મહેંદીનો કોન બની ગયો છે, તમે જોઈ શકો છો. મેં બધી બાજુથી સિક્યોર કરી દીધું છે, એટલે કે જ્યારે પણ મહેંદી પાડીએ ત્યારે આપણે કોઈ ગંદુ ના થાય અને મહેંદીનો કોન લીકેજ ના થાય. તો આ રીતે આપણે બધી રીતે સિક્યોર કરી દેવાનું છે. જો મહેંદીના કોન રેડી કરી દીધા છે બધા, અને કેવી રીતે મહેંદી કેવી નીકળે છે બનાવેલા કોનથી એ તમે જોઈ શકો છો. અને હું છે ને પોસ્ટ કરી દઈશ કે કઈ ચેનલ પર હું ફૂલ વીડિયો મૂકવાની છું બધા મહેંદીના. તો જેને શીખવું હોય મારી યુટ્યુબ જઈને.